સાક્ષાત્કાર તમારો કેટલી વાર રહેશે?
એ તો અમુક
ના, એટલે મેં તમને જોયા, તમને મેં જોઈ લીધા ને તમારો સાક્ષાત્કાર તમને થઈ ગયો, મને આત્માનો સાક્ષાત્કાર થઈ ગયો, એ રહેશે કેટલી વાર? હવે જ પ્રોબ્લેમ છે. આત્માના સાક્ષાત્કાર પછી જ પ્રોબ્લેમ છે. પછી તમારી અંદરના, એટલે એમ કે છે કે 80 કે 90, 80 કે 80% જેટલું વાસના ક્ષય મનોનાશ થયું હોય ને, પછી 80% થયા હોય ત્યારે આત્મ સાક્ષાત્કાર. તો 20% નું શું કરશો પછી? જે તમારી અંદર ઈચ્છાઓ વાસનાઓ જે પડી છે એનું શું કરશો? એ સિવાય તમારું તમને જે જ્ઞાન થાય છે ને, દર્શનની ભૂમિકાથી જે જ્ઞાન થાય છે ને, એ દર્શનની ભૂમિકાથી જે જ્ઞાન થયું છે એને વિચારમાં ઉતારવાનું છે, વિચાર ઈચ્છામાં ભાવમાં ઉતારવાનું છે અને ઈચ્છા ક્રિયામાં ઉતારવાની છે. એટલે તમારા લગીને, એટલે કર્મેન્દ્રિય લગીને આત્માને પહોંચાડવાનો છે, આત્માને કર્મેન્દ્રિય લગીને પહોંચવાનો. તમારું જ્ઞાન છે એ કર્મ સુધી પહોંચાડવાનું છે,
એટલે એ જ્ઞાન એટલે કયું જ્ઞાન?
એટલે આત્મજ્ઞાન છે. એટલે મને તમને આત્મજ્ઞાન થઈ ગયું એટલે તમે, એટલે એને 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 સીઝતા આમ આમ શાંત થતા વાર લાગે. એટલે તમને જે જ્ઞાન થયું છે ને એ
જ્ઞાન એટલે હોવાપણાનું જ્ઞાન પોતે,
હોવાપણાનું જ્ઞાન થઈ ગયું. હોવાપણાને એક્સપ્રેસ કેવી રીતે કરવું? હોવુંપણું છે એને એક્સપ્રેસ કેવી રીતે? એક્સપ્રેસ માટે વિચાર જોશે અને વિચારની ક્લેરિટી જોશે. વિચારની ક્લેરિટી એટલે દર્શન વિચારમાં આવશે, વિચાર ઈચ્છામાં આવશે, ઈચ્છા કર્મમાં આવશે. એટલે સ્થૂલ, એટલે આપણું જ્ઞાન દર્શનની ભૂમિકામાંથી કારણ બોડીમાં, એટલે કારણ બોડી તો નષ્ટ થઈ જાય, કારણ બોડીમાં, કારણ બોડી પછી સૂક્ષ્મ શરીરમાં, અને સૂક્ષ્મ શરીર પછી ફિઝિકલ બોડીના લેવલ, સેલ્યુલર લેવલ લગીને જ્ઞાન પહોંચવું છે. એટલે તમારું એક એક કર્મ હવે હોય ને, એ કર્મ અને આત્મા બે અલગ ના હોય.
એટલે અંદરથી આપણે એકદમ પેલું કઈ છે જ નહીં, સાવ શૂન્યતા જ છે, અને ત્યારે એકદમ આનંદની એકદમ સ્થિતિ છે.
હા હા,
ટૂંકમાં આપણે એવું લાગે કે હું તો ત્યારે મરી ગયો એમ. તો એ જે છે એ તો આ આત્મ સાક્ષાત્કારની આસપાસ ક્યાંય છે જ નહીં ને, હોવાપણાની આસપાસ કઈ છે?
ના, એ હોવાપણું નથી. તમને માનો કે ગમે એટલો આનંદ, હું તમને કઉ છું ને, આનંદ આવ્યો તો આનંદ આવ્યો તો ત્યારે કઈક understanding નહોતી કઈ. એટલે બધાને પોતાના અણુ પરમાણુ એક પુણ્ય ના હોય ને ત્યારે બધાને સત્સંગની ઈચ્છા થાય, પછી પુણ્ય ખલાસ થઈ જાય એટલે પછી
સેવતુભાઈ અમે મળી.
બરાબર
એટલે હું તમારો satsang મને બધાય બહુ ગમે, પણ એમાં અમુક વધારે ગમે ને, જેમ બહુ ગાઢ હોય, મારા માટે જ હોય એમ મને લાગે, એને હું બે વાર સાંભળું.
બરાબર. હા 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 હા, વાહ, એ સારી વસ્તુ છે, બહુ સારી વસ્તુ.
એટલે હું આપણે
ના, એટલે અંદર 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 સાચે સાચે understanding થાય,
ક્યાં ઉભા રહી.
ઉભા રહી જશે.
અને આપણા સત્સંગની અંદર તો ખાલી તમે આત્મતત્વ હારે કેવી રીતે જોડાવ, દ્રષ્ટા હારે જોડાવા માટે મારો satsang બહુ નાનો છે. ખાલી આત્મા હારે જોડાવા માટે શું કરવું જોઈએ, આત્મતત્વ હારે રિયલ સેન્સમાં કેમ કરવું જોઈએ, એ સ્ટેપ ખાલી છે આપણી આગળ તો.
તમે તો એકદમ પ્રેક્ટિકલ નકશો આપો,
હા હા, નકશો ચોક્કસ.
પણ તમારી પ્યાસ ઘટે છે, પ્યાસ ઘટે છે. અને મૂલ્ય પદાર્થોને સંબંધોને અપાઈ ગયું છે.
હા
એની ટેવ હોય ને,
હા હા, વર્ષો થયા છે.
મારા માટે પદાર્થોનું મૂલ્ય તો ઘટી ગયું છે, રિલેશનનું ઘટી ગયું છે, એ બધું નથી.
બરાબર બરાબર
કોઈ ઈચ્છા જ એમ કહું ને તો નથી અટાણે મારી, ભલે કોઈ થોડી ઘણી હોય એમ નથી કે ના હોય, પણ અત્યારે આ જ ઈચ્છા છે બસ, મારે સાચો માર્ગે ચાલવું છે, જેટલું ચલાય એટલું શેષ જીવન એમ જ.
બરાબર બરાબર. ઓમકાર કે એવું કઈ કરો છો?
ના ના,
એટલે એમાં શું થાય, તમારું મનની શાંતિ થાય. એટલે અત્યારે તમે જેમાં છો ને એમાં તો વિચારોનો ઘોંઘાટ હોય, એટલે વિચારના ઘોંઘાટમાં તમને શાંતિ ન મળે. એટલે થોડુંક પ્રાઇમરી, તમે કેમ મંદિરે જવું હોય, તમને માનો કે અત્યારે તમે મંદિરે જાઓ છો તો તમને કોઈ પ્રોબ્લેમ નથી થતો. માનો કે તમે જે ભગવાનના દર્શન કરવા જાઓ છો તો ઓમકાર એવું જ છે. ઓમકાર ટેમ્પરરી તમારા મનના જે તરંગો છે ને એને શાંત કરી દે. તમારા મનના તરંગો છે ને એ શાંત થઈ જાય અને એ શાંતિમાં તમે જોઈ શકો પછી. એટલે ઓમકારનો ઉપયોગ હવે તમે આ જગ્યાએ લગીને પહોંચી નથી શકતા તો તમને બીજા સાધનો તમારે લેવા પડે એમ, એ રીતે.
રાઈટ, લેવા લેશું લેશું, આપ બતાવો.
હા હા
એટલે એકદમ પેલું જે આપણે ધ્યાનમાં કે બેઠા છે કોઈ સ્થિતિમાં આપણે ધ્યાનમાં ધ્યાન કરવાની કોશિશ કરતા હોય, ઘણીવાર બે ત્રણ હું તમને કહું વાત કરું કે ઘણીવાર એવું લાગે કે આપણે અચાનક જે થોડુંક હસવું આવવા માંડે, આપણે મનમાં જોતા હોય કારણ વગર અંદર હસવું આવવા માંડે, એક એ સ્થિતિ હોય.
હા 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 હા.
પછી એનાથી થોડીક આગળની આપણે વધારે અનુભવ થાય કે એકદમ આનંદ આવવા માંડ્યો, એ થોડીક વાર 10-15 મિનિટ એકદમ ખુશી ખુશી થઈ પડી, હસવા માંડ્યા, બારે પણ સ્મિત છે, અંદર મનમાં પણ એકદમ હાંસી આવી ગઈ. એ બે સ્થિતિ થાય. અને એટલે એ જે હોવાપણાની નજીકની જઈએ છે એનું કઈ છે,
ના, એટલે ઈ સુપર, એ ઉપર છેલ્લું છે આ બધી વસ્તુ છે. એટલે માનો કે તમને જે આનંદ આવે છે કે એ બધું, એટલે તમને જે દેખાય છે ને એ હજી એને આનંદ હારે કઈ કનેક્શન નથી, આનંદ હારે કનેક્શન નથી.
એ આનંદ તો કંઈક અલગ જ હોય.
આનંદ તો અલગ જ વસ્તુ
અને એક થોડુંક એનાથી આગળનું કે આપણે અંદર કઈ છે જ નહીં, કે ઈગો આખો ડેથ થઈ ગઈ એમ, ઈગો હવે છે જ નહીં અંદર, એવું આપણે જે કઈ.
ના, એ ઈગો ડેથ થઈ ગયો એ તો તમને કોઈ ફટકો પડ્યો એટલે તમને એવું લાગ્યું કે હું કઈ છું નહીં, પણ એ થોડી વાર પૂરતું રહેશે, પાછું વહી જાય.
હા, એટલે
અને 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 હું કઈ નથી તો હલો હલો તમે હાલો એમ માનો કે તમે કઈ નથી એમ તમે સમજ્યા, તો તમે કઈ નથી એમ સમજ્યા પછી તમે તમારી સ્થિતિ શું હોય?
માનો કે હવે તમે એક જગ્યા આવી ગયા કે આમાં તમે એને કહો છો ડેથ છે ઈગોનું, તો એ વખતે તમારું શું હોય? ત્યારે તમે શું હોય? હું કઈ નથી તો હવે શું હોય?
એટલે ત્યાં કઈ હતું નહીં, બસ આમ આનંદ જેવું હતું. એ થોડી વાર રહ્યું ને એ પછી પાછું જતું રહ્યું, કઈ સમજણ કે કઈ એવી નહીં.
એટલે એવી તમારી દશા આવી હતી કોઈ વખત એમ તમે કહો છો એમ? અચ્છા, એટલે હા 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 ઓલું થઈ ગયું ને પછી શું થયું? આ હસવું આવ્યું ને એ તમે જે વાત કરો.
એ અલગ, હું આ બધી અલગ અલગ ઘટનાની વાત કરું.
અચ્છા, તમે એટલે એક એક ઘટનાની વાત કરો એટલે આ ઓની હારે મિક્સ થઈ જાય પાછું.
એટલે આમ રૂટીન આપણે ઘણી વાર ધ્યાન કરતા હોય તો આપણે હસવું આવવા માંડે અંદર એમ અચાનકથી, જેમ કેમ રુદન પેદા થતું હોય એવી રીતે હાસ્ય પેદા થાય.
હા,
એ થોડીક વાર હોય અમુક 1-2 મિનિટ માટે, પછી વળી મન શાંત થઈ જાય એમ. એક ઘટના. પછી બીજી એક ઘટનામાં કે આપણે ધ્યાન કર્યા કે એ આવી અવસ્થા કે એકદમ ખુશી થઈ પડી એમ, એ 10-15 મિનિટ રહી, 20 મિનિટ રહી, અડધી કલાક રહી એમ, હાસ્ય ખુશી છે એમ, બસ બીજું કઈ કારણ નતું એનું.
હાસ્ય અને ખુશી છે. હા, એટલે એ હજી આ ઉપરના છે હજી, એટલે સારા છે. કમ્પેરેટિવ તમારું જે અંતઃકરણ છે એમાં આવી ખુશીઓ ન આવે. એટલે આને સાત્વિક ખુશી કઈ ગઈ, સાત્વિક જે ખુશી છે એ કઈ ગઈ, પણ એ અતિન્દ્રિયોમાંથી નથી આવતા. અને આના શેડ, આના આનંદના શેડો એટલા બધા છે કે આની અંદર આપણા અંદરની સાઈડની અંદર આનંદના શેડો ગણાય છે. જુદા જુદા અનંત પ્રકારના શેડો છે, જુદા જુદા પ્રકારના. મનનો શેડ છે, આનંદનો શેડ છે, પ્રેમનો શેડ છે, જુદા જુદા પ્રકારના શેડો છે. એ સિવાય જુદા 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 ચક્રોને ઇફેક્ટ કરવા વાળા હોય છે. જો કોઈ સહસ્ત્ર દલ ઉપર, કોઈ કોઈ ઉપર, એવા બધા શેડો બધા જુદા જુદા અલગ અલગ પ્રકારના શેડો હોય.
અને આજે ત્રીજી વાત કરીને એ તો બહુ સ્ટાર્ટિંગમાં, ત્યારે તો મને કઈ સાધના વિશે કઈ ખબર ના પડતી કે સાધના શું કહેવાય. માધવપુર જવાની મેં શરૂઆત કરેલી એમ, પણ મને આમ કઈ ખ્યાલ નતો. અને એ અચાનક એ જે તે સમય હતો ત્યારે તો હું મારું સ્ટડી બી ચાલુ હતું અને શીખતો પણ ખરા ત્યારે. એ સમયે આવું થયું હતું કલાક માટે
એટલે કલાક માટે શું થયું હતું? મારે થોડુંક સમજવાની ટ્રાય કરું હું.
કે
ક્યાં હતા તમે પેલા?
હું હોસ્પિટલમાં હતો, એ ના ઘરે હતો હું, પછી હોસ્પિટલ જવાનો હતો.
હા, ઘરે હતા.
અને એ જે તે સમયે અચાનક જ કોઈ કારણ વગર જ અંદર આમ છે ને એકદમ ડર આવવા માંડ્યો એમ.
અચ્છા,
એને હું મારી જાત કેમ જાણે મરે છે, હું મરી રહ્યો છું એવું એકદમ અનુભવ થવા માંડ્યો.
બરાબર બરાબર
અને પછી એવું છે કે હું તો મરી ગયો, બધું ફિનિશ થઈ ગયું એમ, આમ ઊંડી ખાઈમાં પડતા હોય એવો અનુભવ થયો.
બરાબર. હા હા,
અને પછી હું મરી ગયો એમ.
બરાબર
પછી એકદમ બસ ખુશી ખુશી થઈ ગઈ એમ, કઈ હતું નહીં, અંદર શૂન્યતા હતી, કાંઈ હતું જ નહીં એમ.
બરાબર. ના, એટલે એ પરમાત્માની કોઈ તમને ઝલક હશે, કોઈ અસ્તિત્વ તરફથી તમને ઝલક હોઈ શકે, હોઈ શકે એ તમને.
આપણે એનો ઉપયોગ કઈ રીતે કરી શકીએ હાલના જીવનમાં સાધના માટે? એ ખાલી
ના, સાધના એટલે તમારી પ્યાસ છે એનો ઉપયોગ કરીએ કે તમને પ્યાસ ન હોય તો તમે શું ઉપયોગ કરો? માનો કે તમે અત્યારે એમ વાત કરો, પણ તમારો પ્યાર આ જે જોવે છે એના પ્રતિ કેટલો મહત્વનો છે એના દ્વારા જ કંઈક થવાનું છે. અને હવે માનો કે એ દશાને જોવા માટે થઈને તમારે તમારા ઈગોના જુદા જુદા સ્વરૂપો છે એને તો જોવા પડશે ને. ઈગોના જુદા જુદા સ્વરૂપો આપણી અંદર પ્રગટ થતા હોય એને જોવા પડશે ને અત્યારે જ.
એટલે એ જે તે સમયે મને અત્યારે યાદ છે એવું કે ઈગો હતો નહીં પેલા, આ રીતે મેં કીધું ને ખાઈમાં પડ્યો ને અનુભવ થયો.
ના ના, બરાબર છે, નહીં બરાબર,
પછી વળી ઈગો ઊભો થતો એવું મને દેખાણું કે હવે જો ઈગો પાછો આવે છે, વળી પાછો એ જતો રહ્યો. એવું નાના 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 પેલા સ્પાઇક્સ હોય ને એવા આવ્યા હતા.
એમાં આવ્યા હતા, બરાબર.
પછી સાવ જતો જ ગયો, પછી એકદમ આનંદ થઈ ગયો, કલાક જેવું રહ્યું.
અચ્છા, ના એટલે ઈ કોઈ કુદરતની ભેટ હોય, તમને કુદરત હોય ને એની ભેટ, એટલે એ સારી વસ્તુ હતી. એટલે ભગવાન શું થાય, એક રસ ચકાડે ને પછી તમને ઈચ્છા થાય કે આ અવસ્થા મારે પાછું આવવું છે, એ ટાઈપની વસ્તુ. એટલે એ કૃપાનું તત્વ હોય અને એ અસ્તિત્વ તરફથી જ હોય.
એટલે તો હવે એ જે છે કે પાછું આવવું છે એવું અંદર ભાવ રાખવો જોઈએ કે એ?
ના ના, ભાવ તો રાખવો જોઈએ ને. એ ભાવ માટે તમારે શું કરવાનું એ તમારે કરવાનું. ભાવ તો રાખવાનો જ છે કે ઓલી અવસ્થા મને આવી હતી, એવી અવસ્થા સારી હતી, અને અવસ્થાની અંદર ઈગો નહોતો એટલે સારું હતું.
હા
તો હવે જ્યાં લગીન મારી આગળ ઈગો હશે ત્યાં લગીન તો પ્રશ્ન હશે એમ.
હા,
એટલે ઝલકો તો ઘણાને મળે છે, ઝલકો નહીં સાક્ષાત્કાર થાય છે, પણ છતાંય સાક્ષાત્કાર પછી રેવાતું નથી. આ તો એક વાત તો પછીની વાત છે.
એટલે કઈ ચેન્જ ન થયો મારામાં, તો હું તો જે હતો એ જ રહ્યો.
ના, એટલે ચેન્જ ન થાય, એ તમને ઇવોલ્યુશનની પ્રક્રિયામાં મદદ કરે, ચેન્જ ન કરે. તમને એક નવો ટેસ્ટ આપ્યો ને એ નવા ટેસ્ટ તરફનું તમારું આકર્ષણ થાય એના માટે. એટલે એ તમારા ચેન્જ માટે નહોતું, તમારી ચેન્જ થાય એના પ્રાઇમરી સ્ટેજ રૂપે હતું એમ.
હવે મારે ચેન્જ કર.
હા, એને એટલે ઈ વસ્તુ તમને યાદ આવે અને તમને એમ લાગે કે આ અવસ્થાએ જવા માટે હવે આપણે આ રસ્તો લઈ, તો એ રીતે એને હેલ્પફુલ છે. એમાં શું થાય, કુદરતની મદદ ન હોય તો કોઈ આ, એટલે સાચું વાત તમને કરું ને, કુદરત અસ્તિત્વ ભગવાન જે કયો ને એ તમને મળવા માંગે, તમે એને નથી મળવા માંગતા. આ 100% વાત. આપણને એવું લાગે છે હું જાઉં છું, ખોટી વાત છે. એને પ્રગટ થવું છે ને ન્યા જ પ્રગટ થાય.
સવારે જ આવી પ્રાર્થના કરી હતી કુદરતને, તું જેમ રહે એમ રહેવું છે.
હા હા,
સાધના કરાય, satsang કરાય, સમજણ આય, જ્ઞાન આય, જાગૃતિ આય, નો આય, પ્રતિક્રિયા આય, તારે જેમ કરવું એમ કર, હું તારે શરણે આવી ગયો છું.
બરાબર.
તમારો ફોન આવી ગયો હું તો હાલો બાકી
હા હા, એટલે છે ને પ્રાર્થના તો પહોંચે છે ને. જો તમે વિચાર કરો.
તો ઘરે આવી કરી હું કોઈ દી ફોન પાછો ના ખોલું. ફરી આજે મેં ફોન ખોલ્યો મિસકોલ જોયો.
ના, એટલે સમયમાં પાછું તમે સમયની અંદર જવાબ આપી દીધો એમ, એટલે હા, કોઈ મતલબ નતો.
હા, આને તો મોડો ખોલો મતલબ આ પ્રાર્થના કરું છું. 3 વાગ્યાનો ઉઠીને બેઠો છું, 6:15 વાગ્યા સુધી બેઠો.
ઓહો,
આ પ્રાર્થના મારી બસ, મારા પ્રેમ સિવાય કઈ જોતું નથી, ભગવાન સિવાય કઈ જોતું.
3 કલાક બેઠા.
હા, રોજ બેસું 2 કલાક.
ઓહો, શું વાત છે?
હા, 4 થી 6 બેસું છું.
એટલે તમે ધ્યાન ક્યાં રાખો ત્યારે? આંખ નીચે છે
આમ તો શું હોય, કા વિચાર દેખાતા હોય, કા ભાવ દેખાતો હોય, કા સંવેદના દેખાતી હોય. આમ પર્ટિક્યુલર કઈ જગ્યાએ રાખવું
ને પર્ટિક્યુલર રાખો ને તો તમને વધારે ફાયદો થશે. એટલે પર્ટિક્યુલરમાં શું થાય, પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર તમે અત્યારે જે સાધના કરે છે ને એ પર્ટિક્યુલર પોઈન્ટ ઉપર આવે. માનો કે તમે શ્વાસ કે નાભીમાં જુઓ છો, નાભીમાં જોતા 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 તમારી નાભી હાવ શાંત થઈ જાય અને તમને શાંતિ, આનંદ. એટલે આ તમને સમાધિ લગીન આ બધી સાધનાઓ છે એ સમાધિ લગીન તમને લે. સમાધિ એટલે આનંદ, અંદરનો આનંદ. હવે અંદરનો આનંદ તમને ન આવે તો તમને પ્રેરણા જ કેવી રીતે થાય? એટલે તમારી સુરતા એક જગ્યાએ હોવી જોઈએ. વિચાર બિચાર, હું તમને સાચું કહું ને, વિચારને ન જોવો, સંવેદનાને ન જોવો, તમે એક કેન્દ્ર કરો. શ્વાસનું કેન્દ્ર કરવું હોય તો ભલે, જે કરવું એ કરો, પણ નાભીનું કેન્દ્ર કરવું હોય તો કરો. એની હારે જ રહેવાની ટ્રાય કરો. તમારે વારે વારે એને પાછો લઈ આવો, વારે વારે પાછો લઈ આવો. એમ કરતા કરતા આ તમારી 1-2 કલાકની જે સાધના છે ને એમાં ધીરે ધીરે શાંતિ અને આનંદ આવવા માંડશે. સાચી સાધના જો થાય ને તો શાંતિને આવવું જ પડે, આનંદને આવવું જ પડે. આ એના માટેની જ પદ્ધતિ છે. આ 2 કલાક 3 કલાક બેસવાની પદ્ધતિ છે એ જ છે. અને પોકારથી જ થશે પાછું. આ અંદરનો પોકાર વગર ભગવાન પ્રગટ નહીં થાય, એ ખરી વસ્તુ છે. હા હા, એની અંદર ભાવ રાખવાનો છે, પ્રેમ, આજુબાજુના લોકો, આપણા રિએક્શનો ઉપર કંટ્રોલ કરવાનો છે.
એકદમ સાચું.
આ જીવનની સામાન્ય વસ્તુ આ છે. આપણી આજુબાજુના લોકો, આના આજુબાજુના લોકોને સમજવાની ટ્રાય કરવાની, ક્યાંથી બોલે છે, એ શું કહેવા માંગે છે, એ રીતે એની રીત છે. હા, શું કહેતા હતા?
ફર્સ્ટ ટાઈમ આવ્યો ત્યારે તમે મને કીધું કે તમારા ઘરના પ્રમાણપત્ર આપેલું તો હું માનું કે તમે સાધક છો.
હા, સાચી વાત છે.
મેં કીધું સાચી વાત છે, એનું પ્રમાણપત્ર હું આપી ને આને આવી આવ્યું કે એ કહે છે કે ના તમે બદલે.
ભલે.
હવે તો પેલા બધા આગ્રહ મૂકી દીધા,
વાહ, સરસ સરસ, બહુ
કોઈ આગ્રહ નહીં, ફ્લેક્સિબલ એકદમ. જે સમયે જે નીડ હોય ઘરના એમ કે મારા ભેગા હાલો હાલો, તો હું ના પાડતો નહીં, હું નહીં આવું, તું જા.
બસ બસ, હા બસ બસ બસ, હાલો, વાહ, સરસ કહેવાય. હા
લગ્ન પ્રસંગમાં ક્યાંય પણ નહીં.
હા હા,
એમ કે દવાખાને જાવ તું જા, કે તો રિક્ષા કરી દઉં, ગાડી મોકલો બહાર જવું હોય તો, પણ હું નહીં, મને મારો આગ્રહ કર્યો.
બરાબર
હવે એ કે બસ.
બરાબર, સારું કહેવાય, બહુ સરસ. આ ફેરફારો છે ને એ બહુ મોટા છે. માનો કે તમે આ જ ફેરફારો કરે તો એમાં જવા માટેની જગ્યા થશે.
ભાઈએ વાત કરી કે એને આ પેલાથી પ્રાર્થના કરતા ભગવાનને કે ભાઈ મને તું મારે આ સાધનામાં પ્રગતિ થાય, મારે તો તું તમે જ્યાં છો મારે એ જગ્યાએ જવું છે. એટલે એનું બધું એમણે કીધું કે નોકરી ધંધાનું આ તે આવકનું બધું ગોઠવાઈ દીધું.
હા
બરાબર. હવે મને એક પ્રશ્ન એવો મૂંઝવણ થોડીક એવી છે કે આ પરમ તત્વ છે એ આપણે સાધના માર્ગે આગળ જવું છે તો મદદરૂપ થાય છે, તો એમાં એ નિયમ છે એ કોઈ પ્રકૃતિના નિયમને તોડીને આ રીતે પેલું કહેવાય ને કે એક તરફેણ કરે છે, એવું કઈ સમજી શકાય?
હા, એટલે હા, તમને સપોર્ટ કરે છે ને, એટલે આમ એનો સપોર્ટ તમારા અજ્ઞાન કાળમાં હોય, તમને ખબર ન હોય એક વાત છે, પણ છતાં તમે જાગૃત થાઓ એટલે તમારા માટેના કાયદા બદલાઈ જાય, તમારો સહયોગ બદલાઈ જાય. એટલે એનો અર્થ એમ નહીં કે તમને સહયોગ જ કરશે, કોઈ જગ્યાએ ફટકોય મારશે, પણ ઈ ના એટલે એની ના એટલે હવે એની જવાબદારી છે કે આપણી બધી વસ્તુનો આર્થિક, ભૌતિક, જેટલી બધી જેટલી જ્ઞાન, ભાવ બધાને કેવી રીતે પ્રગટ કરવો એની બધી જવાબદારી એની છે. એની જવાબદારી, આપણી જવાબદારી નથી.
ટૂંકમાં તો હવે એવો આપણે કઈ ડર ન રાખવો જોઈએ.
ના ના, સવાલ જ નથી.
એટલે એ તત્વ આ પ્રકૃતિનો નિયમ કોઈ બ્રેક નથી કરતું, પણ નિયમ જ એવો છે.
નિયમ જ એવો છે, તમને સપોર્ટ કરે, તમે એની શરણાગત થયા તો એની જવાબદારી છે ને, એની જવાબદારી.
એટલે એ તત્વ એ રીતે ન્યુટ્રલ છે કે આમ પક્ષપાતી છે?
ના, પક્ષપાતી નથી, એ કાયદો છે.
વર્ડ ખોટો હોય, પક્ષપાત કદાચ મારો વર્ડ ખોટો હોય, પણ ટૂંકમાં એ રીતનું એનું પેલું કે ને કે એ થોડે
હા, ના એટલે તમે આત્માના એક આખા એક નવા જ જગ્યામાં આવી ગયા છો જેમાં તમે છો જ નહીં. હવે તમે વિચાર કરો, તમે જયારે નથી રહેતા એટલે સમષ્ટિ તમારું બધો વહીવટ છે એને કરવો પડે. એટલે ઈ એક લો છે. તમે નથી તો કોણ કરશે? એક માનો કે એક નાનું બાળક છે, એ કરી શકે એવું નથી તો એના મા બાપ કરે છે કે નથી કરતા? એ ટાઈપનું છે આ. તમે સંપૂર્ણ જવાબદારી છોડી દો ને એટલે નાની નાની ઘટનાઓ, હાવ નાની નાની ઘટનાઓ ઘટાડશે. પણ એક વસ્તુ છે કે તમને કોઈ પણ વસ્તુ છોડવામાં પ્રોબ્લેમ ન હોવો જોઈએ. પૈસા છોડવો હોય તો પ્રોબ્લેમ ન હોય. તમને દુનિયાને લૂંટાવવું, તમારું જેટલું વસ્તુ છે એ લૂંટાવવામાં તમે એને કઈ પકડેલું ન હોવું જોઈએ તો કુદરત ધ્યાન રાખે. એવું નહીં કે તમે કોઈક વસ્તુ અંદરથી પકડેલી હોય ને તમને ભગવાન મદદ એવી રીતે કરશે, એમ નહીં.
ખાલી
તમે સંપૂર્ણ એટલે તમે આમ ફેંકો છો અને તમને આવે. તમે તમારી આગળ જે વસ્તુ છે એ બધા માટે છે. માનો કે મારા માટે જે વસ્તુ આવે છે અહીંયા આશ્રમમાં, મારા એકલા માટે નથી આવતી. હું તો નાનકડી વસ્તુ જ લઈને બાકી બધી વેચી દઉં છું, અહીંયા હું રાખતો નથી. તો આ મારું જે બધી વસ્તુ છે એ બધાની છે. અને જે લોકો જાણીતા અજાણ્યા, માનો કે સ્વિગી વાળો આવે કે બીજો આવે કે ત્રીજો આવે, મારા માટે એ હરખો જ વ્યક્તિ છે. હું એના માટે બેસ્ટ શું કરી શકું? એને અત્યારે હું જો ગરમી છે તો હું એને શરબત પાઈ શકું, મારી અંદર આઈસ્ક્રીમ છે તો આઈસ્ક્રીમ આપી શકું. એવું નહીં કે આ મારો ઘરનો છે કે આ એ ટાઈપની વસ્તુ જયારે હોય ને ત્યારે એ વસ્તુ થાય. દુનિયાનો કોઈ પણ અજાણ્યો માણસ આપણી સામે આવે ને આપણે એને શું મદદ કરી શકશું, બસ એ આપણી અંદરનો ભાવ છે. એમ હું તમને સાચું કહું, જે આપણે ભૂમિકા હોય છે ને, પાંચમી, છઠ્ઠી અને સાતમી ભૂમિકા હોય છે. સાતમી ભૂમિકા ક્યારેક ક્યારેક આવે. સાતમી ભૂમિકાના સંતોમાં તમે જોવો ને અત્યારના યુગમાં કૃષ્ણમૂર્તિ અને મહર્ષિ રમણ બે, બીજું કોઈ નહીં. સાતમી ભૂમિકા. હવે પાંચમી ભૂમિકામાં જે વસ્તુ છે ને એમાં અંદર પાંચમી ભૂમિકાની અંદર કામ કરવાનું હોય છે, અંદર કામ કરવાનું. હવે એમાં શું થાય, પાંચમી ભૂમિકામાં તમે બહાર નીકળી જાવ છો ને, પાંચમી ભૂમિકામાં તમે જયારે બહાર નીકળી જાવ છો એટલે બહાર નીકળી જાવ છો એટલે શું થાય, તમારે અંદર હજી કામ કરવાનું બાકી છે, સાતમી ભૂમિકા લગીને જવાનું છે, તો એ સાતમી ભૂમિકા લગીને ન જઈ શકે, એ ટાઈપની વસ્તુ. એટલે એની અંદર જે સંસારીય બધી અમુક વસ્તુ હોય ને એ રહી જાય, સંસારીય વસ્તુ હોય ને એ રહી જાય એમ. એટલે તમારો પ્રશ્ન સાચો છે. અને એક તમને એનું સિમ્પલ જ્ઞાની લોકોનું એક બીજું એક તમને લક્ષણ આપું. જે જ્ઞાની હોય ને અને જ્ઞાનીએ પોતાના અણુ પરમાણુ ઉપર કામ કરી દીધું હોય ને, એના જીવનના પ્રશ્નો હોય ને એ ધીરે ધીરે ઓછા થતા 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 સંપૂર્ણ, એટલે કંઈક નાના મોટા પ્રશ્નો હોય પણ એને મોટા ભાગે પ્રશ્નોનો અંત આવી જાય. તમે એનું જીવન જુઓ ને તો એના જીવનની અંદર તમને પ્રશ્ન જ ન લાગે.